હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના જ્યારે બધા એક હોય ત્યારે એનો વર્ગ માંગે ત્યારે કેવી રીતના કરવું, બરાબર? જો ત્રણ એકડા છે, બરાબર, એનો વર્ગ માંગ્યો હોય, જો એનો વર્ગ છે ને કાઢવો હોય તો હાવ easy છે. પહેલાં કેટલા છે એકડા? એક, બે ને ત્રણ છે. તો પહેલાં લાઇનમાં લખી નાખવાનું એક, બે અને ત્રણ, બરાબર? હવે ત્રણથી ઉલટું જવાનું, શું થાય? બે અને એક. આ એનો આન્સર થઈ ગયો. એવી રીતના આમાં કેટલા એકડા છે? એક, બે, ત્રણ ને ચાર. તો એક, બે, ત્રણ ને ચાર ગયા. એનાથી ઉલટું પછી ચાર પછી શું આવે? ત્રણ, બે, એક. આ એનો આન્સર થઈ ગયો. એવી રીતના છે. આમાં કેટલા છે? એક, બે, ત્રણ, ચાર ને પાંચ. તો પાંચ સુધી જવાનું. એક, બે, ત્રણ, ચાર ને પાંચ. પાંચ પછી ઉલટું ચાર, ત્રણ, બે ને એક, બરાબર? આ એનો આન્સર થઈ ગયો. એવી રીતના આમાં જવાનું એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. હવે છ ને ઉલટું પાંચ, ચાર, ત્રણ, બે અને એક. આ એનો આન્સર થઈ ગયો. છે કંઈ આમાં? છે આ નોર્મલ. એવી રીતના તમારે આ કરવાનો છે. કેટલા છે એમાં? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત, બરાબર? સાત સુધી જવાનું, પછી એના ઉલટા. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો like એન્ડ subscribe કરતા ભૂલતા નહીં. Thank you.